સંવત 1670ના પરદેશમાં શ્રીજી હળવદ પધાર્યાના સમાચાર ભાણ જેઠવા તથા કલબાઈએ સાંભળ્યા. ભાણ જેઠવા તથા કલબાઈને મનમાં અતિ તારાવેલી શ્રીજીના દર્શનની લાગી અને વિનંતીપત્ર લઈને પોતાના ખવાસને મોકલ્યો. વિરહાતુર જીવને શ્રીજી પધાર્યા સાંભળીને ધીરજ કેમ રહે? વિનંતીપત્ર ભાણ જેઠવાનો વાંચી શ્રીજી ઘણા પ્રસન્ન થયા અને હળવદથી છાયા પધારવાનો નિશ્ચય કર્યો. પ્રભુ શ્રી ગોપાલલાલજી હળવદથી છાયા પધાર્યા. ભાણ જેઠવા પ્રભુ શ્રી ગોપાલલાલને પધરાવવા માટે નગર સુધી સામો આવ્યો. શ્રીજીના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થયો અને વિનંતી કરતા બોલ્યો, રાજ, વચન પાળ્યું તે કેમ ભૂલાય? વચને બંધાયા હતા તો રાજ પધાર્યા તે સાચું ઠર્યું અને શ્રીજીના ચરણમાં દંડવત મનુહાર કીધું. શ્રીજી ભાણ જેઠવાનો દીનતાભાવ જોઈને અતિ પ્રસન્ન થયા અને ચાલવા આજ્ઞા કરી. શ્રીજીના સામૈયાની શોભા અપાર હતી. ધજા પતાકા સાથે નોબત નિશાનો ગડગડી રહ્યા હતા. શરણાઈઓના સૂર મધુરા સંભળાઈ રહ્યા હતા. નારીવૃંદ ધોળ મંગળ ગાતા હતા. સ્ત્રીજનોએ શિર ઉપર કળશ ધારણ કર્યા હતા. સુવર્ણના થાળમાં વિવિધ પુષ્પો સાથે કુમકુમ મુક્તાફળ વધાવવા માટે લીધા હતા. આ રીતે ઘણા વૈભવ સાથે શ્રીજીને પોતાના રાજમહેલમાં પધરાવ્યા. રાજા રાણીએ સાષ્ટાંગ દંડવત કરી પ્રણામ કરીને ચરણસ્પર્શ શ્રીજીને કર્યા. આરતી કરીને ન્યોછાવર કરી. શ્રીજીને અઢળક ભેટ ધરી. અનેક પ્રકારના લાડ લડાવી રાજા રાણીએ પોતાનો મન મનોરથ પૂરણ કર્યો. કવિ લખે છે કે આવા અલૌકિક સુખ અને આનંદનું વર્ણન કરવાનું કે લખવાનું બની શકે તેમ નથી, કારણ કે તેની કોઈ સીમા નથી, જેથી લખવાથી કે કહેવાથી પૂર્ણ થયા. પુષ્ટિ માર્ગમાં અધિક સુખદાન ત્રિવિધા ભક્તિ અદકી કરીને આપ્યું, જે પૂર્વે ન હતું. તે સજ્યા ભોગ શૃંગાર, તે સેવાનું સુખ રાજા રાણી લઈ રહ્યા છે. વિવિધ પ્રકારે લાડ શ્રીજીને લડાવે છે અને પોતાના સર્વસ્વનો વિનિયોગ શ્રીજી એવા શ્રી ગોપાલલાલજીને કરાવીને મનગમતા મન મનોરથ પરિપૂર્ણ કરે છે. શ્રીજીના જન્મોત્સવનો લહાવો લેવાની ઈચ્છા થઈ અને શ્રીજીને વિનંતી કરી, રાજ, આપનો જન્મોત્સવ મનાવવાનું સુખ અમોને આપો. રાજા રાણીનો ભાવ જોઈને શ્રીજી ઘણું પ્રસન્ન થયા અને મહામહોત્સવ મનાવવાની આજ્ઞા આપી. ભાણ જેઠવા તથા કલબાઈ ઘણો હર્ષ પામ્યા. શ્રીજીનો જન્મોત્સવ મનાવવા માટે સર્વ તૈયારી કરવા લાગ્યા. હળવદથી જીવનદાસ, રાણથી શાહા તથા બીજું વૈષ્ણવ જૂથ પણ આવવા લાગ્યું. મહામંડપ ખડો કર્યો છે. વિવિધ ભાંતથી શણગારવામાં આવ્યો છે. વૈષ્ણવ જૂથના સામૈયા શ્રીજીની આજ્ઞા અનુસાર ભાણ જેઠવા અને આગેવાનને લઈને કર્યા છે.
વાતે ગાતે સામૈયું લઈને ભાણ જેઠવા તથા કલબાઈ વૈષ્ણવ જૂથને પધરાવવા સામા ચાલ્યા છે. શ્રીજીની વર્ણાંગી હાથી ઉપર ચડાવવામાં આવી છે. શ્રીજી હાથી ઉપર બિરાજી રહ્યા છે. ભાણ જેઠવા તથા કલબાઈ શ્રીજીને ચમ્મર ઢોળી રહ્યા છે. એણી પેરે સામૈયું લઈને ચાલ્યા. શ્રીજીના દર્શન કરીને વૈષ્ણવ જૂથ અપાર આનંદમાં રાચી ઉઠ્યું. શ્રીજીના સર્વોએ ચરણ સ્પર્શ કર્યા અને શ્રીજીની આજ્ઞા અનુસાર ડોલરી માળા લઈને ભાણ જેઠવા વૈષ્ણવની કોટમાં બંધાવા લાગ્યા. તેલ તિલક તથા તાંદુલના કટોરા પધરાવ્યા. સર્વે વૈષ્ણવોએ કટોરામાંથી તેલ લીધું. સર્વો હળીમળીને ભેટી રહ્યા છે અને મુખથી પ્રભુજીના નામનો ઉચ્ચાર કરતા જય શ્રી ગોપાલ એમ બોલતા પુલકિત થઈ રહ્યા છે. રાણાએ સર્વ વૈષ્ણવને સમાજને તિલક તાંદુલ કર્યા, પુષ્પથી વધાવ્યા અને મીઠા મધુર મિશ્રીની શીતળ જળપાન કરાવ્યા. પછી શ્રીજીની આજ્ઞા અનુસાર સામૈયું લઈને ચાલ્યા. વૈષ્ણવ જૂથ પોતપોતાના ઉતારે પધાર્યું અને પછી પંગતે ભાતભાતના મહાપ્રસાદ લીધા. મહામંડપ તળે હિંચ કીર્તન અનહદ થવા લાગ્યા અને શ્રીજી અતિ પ્રસન્ન થયા. રાજા રાણી શ્રીજીની આજ્ઞા માગતા ઊભા રહ્યા. શ્રીજીએ સવા રાવળને મથુરદાસ વ્રજવાસીને અને કલ્યાણ ભટ્ટને બોલાવીને ખષ્ટીના જન્મોત્સવનો પ્રકાર સમજાવ્યો અને સર્વ તૈયારી કરવા આજ્ઞા આપી. આથી રાજા રાણી ઘણા ખુશી થયા અને કલ્યાણ ભટ્ટને બોલાવીને કહ્યું, ભટ્ટજી, કોઈ કમી ના રહે નહીં તેવી તૈયારી કરજો, જેથી શ્રીજી રીઝી રહે અને સાથોસાથ વૈષ્ણવના રૂડા સમાધાન થાય તેમ કરજો. નિશાન નોબત ગડગડી રહ્યા છે. શરણાઈઓના મંગલ સ્વર સંભળાઈ રહ્યા છે. દ્વાર ઉપર બંધનવાર બાંધવામાં આવ્યા છે. રૂડા ચોક ચિત્રામણ થઈ રહ્યા છે. મંગળ વધાઈના સૂર સંભળાઈ રહ્યા છે. જે શ્રીજીના પ્રથમવાર આ મહામત મહોત્સવનું મંડાણ કરીને પોતાના સેવકોને ઉત્સવ પ્રણાલિકા સમજાવી રહ્યા છે. ભાણ જેઠવા તથા કલબાઈએ હેમની ચોકી ઉપર મખમલના બિછાના બિછાવી પ્રભુ શ્રી ગોપાલલાલજીને બિરાજવા વિનંતી કરી. શ્રીજી મંડપ તળે ચોકી ઉપર બિરાજ્યા. રાજા રાણીએ જન્મોત્સવનો સર્વ સાજ સિદ્ધ કર્યો હતો. સુગંધી સોંધા ફૂલેલ તેલ, કેસર જલના ગગરા, કુસુમા જલના ગગરા, વિવિધ ભાતના વસ્ત્રભારણ વગેરે સિદ્ધ કર્યું હતું. ભાગ્યવાન કલબાઈ રાણી તથા તેના સંગની સહેલીઓ આસપાસ વીંટળાઈને મંગલધવલ ગાતી હતી. મંગલ તળે સર્વ જૂથ વૈષ્ણવનું ભેળું થયું હતું. શ્રી ગોપાલલાલજીએ પ્રથમ પરદેશમાં જે સેવક કીધા હતા તે સર્વોને પત્રી દ્વારા જાણ કરી તેડાવ્યા હતા. તેમાં જીવરાજભાઈ, લક્ષ્મીદાસ, કુંભોજી, કસિયા રાજગર, મોરારદાસ, ગોપાલદાસ, કાનો કંસારો, બાલચંદ, લાલચંદ, છબીલો, ઝીણાભાઈ વાણિયો વિગેરે ગોહિલવાડથી આવ્યા હતા. જૂથ તો ઘણું હતું. લતીપુરનો ભાણજી ભટ્ટ, લીલાધાર, ગંગાધર, માવજી રાણો ધ્રોળનો, ખંભાળિયાનો રીડોભાઈ વગેરે ઘણું જૂથ આવ્યું હતું. તે સર્વ મંગળ વધાઈના કીર્તન કરતા હતા અને ઘણું જ આનંદ કતોહલ થઈ રહ્યું હતું. શ્રીજીના દર્શન નિરખીને કરતા હતા. શ્રીજીને કેસર સ્નાન કરવાની સર્વ તૈયારી થઈ હતી. ભાણ જેઠવા તથા કલબાઈએ શ્રીજીની આજ્ઞા લઈને આપશ્રીના શ્રી અંગે સુગંધી ફુલેલ તેલ લઈને મર્દન કીધું. ત્યારે શ્રીજી મુસ્કુરાયા અને શ્રીમુખથી કહ્યું કે તમારા લીલાના અપરાધમાંથી આજે મુક્ત થાઓ છો. તમો ચંદ્રકલા અને ભાનુકલા નામની સખીગણ હતા. વિશાખાની આજ્ઞાથી ભૂતલ ઉપર આવું થયું છે. આજે વિશાખાજીના વચન પરિપૂર્ણ થયા છે. તમો નિહાલ થયા છો તેવું શ્રીમુખનું વચન સાંભળી ભાણ જેઠવા તથા કલબાઈ અતિ પ્રસન્ન થયા અને બોલ્યા, રાજ! આપ વિના અંતરંગ લીલાની વાત કોણ જાણે? પછી શ્રીજીને કેસરી સ્નાન કરાવ્યું. તે કેસરનો કીચ ધરણી ઉપર મચી ગયો. સર્વો વૈષ્ણવ જૂથે મળીને શ્રીજીને કેસરી સ્નાન કરાવ્યા. પછી શુદ્ધ જલથી સ્નાન કરાવીને શ્રીજીને શોભતા વસ્ત્રાભરણ કેસરિયા ધરાવ્યા. ભાલ ઉપર મંગલમય તિલક તાંદુલ કીધા. આરતી કરી, ન્યોછાવર કરી અને આપશ્રી મંડપ તળે બેઠકે બિરાજી રહ્યા છે. સર્વ જૂથે શ્રીજીના ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી. રાજા રાણીએ શ્રીજીને ભોજન કરવા વિનંતી કરી. શ્રીજીએ રસીલી વિવિધ પ્રકારની સામગ્રી ધરીને આરોગાવી. રાજા રાણી પોતાનું ઘણું ધન્યભાગ માનવા લાગ્યા. શ્રીજી ભોજન કરીને બેઠકે બિરાજ્યા. રાજા રાણી ચમર ઢોળી રહ્યા છે. શ્રીજીએ ભાણ જેઠવાને તેલ તિલકની આજ્ઞા કરી. શ્રીજીની આજ્ઞા પ્રમાણે સર્વે જૂથે તેલ તિલક કર્યા. સર્વો જૂથ હળતા મળતા આનંદ વિભોર બની ગયા. ઘણાને દેહ દશાનું ભાન પણ ન રહ્યું તેવો આનંદનો પ્રકાર શ્રીજીએ પ્રગટ કર્યો. શ્રીજીએ ભાણ જેઠવા તથા કલ્યાણ ભટ્ટને આજ્ઞા કરતા કહ્યું, ઓચ્છવનો આનંદ પ્રકાર સર્વો સિદ્ધ થઈ ગયો છે. હવે સર્વો જૂથોને અમારા ઉચ્ચિષ્ટ પ્રસાદ લેવડાવવાની પંગત કરવા કહો અને સર્વોને પ્રેમથી પ્રસાદ લેવડાવો. શ્રીજીની આજ્ઞા થતાં ભાણ જેઠવા તથા કલ્યાણ ભટ્ટે વૈષ્ણવ જૂથને પ્રસાદ લેવા માટે વિનંતી કરી. સર્વે જૂથ પરદનિયા પહેરીને પંગતે પોતાના કરીને પ્રસાદ લેવા બેઠું. પ્રસાદ ધરાયા ગયા પછી શ્રીજીની આજ્ઞા અનુસાર જે બોલાવી પ્રસાદ લેવાની આજ્ઞા આપી. સર્વો જૂથ આનંદ મંગળ કરતા પ્રસાદ લઈને ઉઠ્યા. રાજા રાણીએ સર્વોને પ્રસાદ બીડી બીડા ધર્યા અને સર્વો જૂથ ઉતારા ઉપર વિશ્રામ કરવા ગયા.
વૈષ્ણવો શ્રીજી તથા રાજા રાણીના અગાધ ભાવની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા. આવો આનંદ ક્યાંય દીઠો નથી તેમ કહી રહ્યા હતા. જીવનદાસ, લક્ષ્મીદાસ, મોરારદાસ, કસિયા રાજગર, લીલાધર ભટ્ટ, ગંગાધર ભટ્ટ વગેરે શ્રીજીની પાસે રહ્યા અને સવા રાવણને મળ્યા અને ખૂબ જ ભેટી પડ્યા. આપશ્રી ઉત્થાપનના સમયે પોતાની બેઠકમાં બિરાજ્યા ત્યારે સર્વ વૈષ્ણવ વૃંદ દર્શને આવ્યું અને શ્રીજીના દર્શન કરી સર્વજૂથ આપશ્રીની સન્મુખ બેઠું છે. પોતાના નિકટવર્તી અંગીકૃત અષ્ટભગવતી લીલાધર ભટ્ટ, ગંગાધર ભટ્ટ વગેરે શ્રીજીના પાસે રહ્યા અને સવા રાવણને મળ્યા અને ખૂબ જ ભેટી પડ્યા. આપશ્રી ઉત્થાપનના સમયે પોતાની બેઠકમાં બિરાજ્યા ત્યારે સર્વ વૈષ્ણવ વૃંદ દર્શને આવ્યું અને શ્રીજીના દર્શન કરી સર્વજૂથ આપશ્રીની સન્મુખ બેઠું છે. પોતાના નિકટવર્તી અંગીકૃત અષ્ટભગવતી પણ પાસે બેઠા છે. તે સમયે આપશ્રીએ સેંદરડાના મોરારદાસના હૃદયકમલમાં બિરાજી પ્રસંગ પૂછવાનો ઉપજાવ્યો. તે સમયે મોરારદાસે શ્રીજીને પ્રશ્ન પૂછ્યો, જે જે કૃપાસિંધુ, આપ તો અંતર્જામી છો, સર્વના મનની જાણો છો અને જીવ ઉપર આપની મહત્ કૃપા છે, તો રાજ સર્વજીવ આપના શરણે આવે છે, આપના નામનું શરણદાન પામે છે, તેથી એ સર્વે વૈષ્ણવ કહેવાય છે. તો તેમાં ભેદ કેમ જોવામાં આવે છે? દાન તો બધા જીવને એક સરખું થયું છે, તેમાં કોઈ ઉત્તમ જણાય છે, કોઈ મધ્યમ જણાય છે અને કોઈ સાધારણ જણાય છે, તો એનું કારણ શું છે? તે આપ કૃપા કરી કહો તો રાજ જીવના મનનું સમાધાન થાય. ત્યારે રસિકરાય શ્રી ગોપાલલાલજીએ આજ્ઞા કરતા કહ્યું કે જે મોરારદાસ, દાનના પ્રકારનો ઘણો ભેદ છે. જેમ વર્ષા ઋતુમાં જળની વૃષ્ટિ થાય છે તે જલ એક જ સ્થાનમાંથી વરસે છે. જ્યારે ભૂમિ ઉપર પડે છે ત્યારે તેનું બૂંદ સ્થાન ભેદથી ન્યારું ન્યારું જણાય છે. મીઠા જલમાં જાય તે મીઠો બને, ભૂમિની ભીતર જે જાય છે તે રસરૂપ થાય છે અને સાગરમાં મળે તે ખારો થાય છે. તે સર્વ જળ ગુણકારીનો છે. આ દ્રષ્ટાંત તેથી સમજો. જે જીવ દાન પામે પછી ઉત્તમ થાય છે. જે જીવ પૂર્વલીલાનો સંબંધી છે, નિજધામમાંથી અમારી સાથે પ્રગટ થયા છે, તે જીવને દાન થતાં જ તેને પોતાના લીલાત્મક સ્વરૂપનો અનુભવ ભૂતલમાં તેના હૃદયકમલમાં થાય છે. તે જીવ રસરૂપ ઉત્તમ થયો. અને બીજો જે મધ્યમ છે તે જીવ પૂર્વે લીલાનો અનુભવ સાંભળ્યો છે અને પોતાના મનમાં શરણદાનનું મહાત્મ્ય જાણીને શરણે આવ્યો છે.
અને જે સાધારણ છે તે તો જન્મ મરણાદિકના ભયથી શરણે આવ્યો છે તે દાનનું ફલ અધિકાર અનુસાર પામે છે. માટે જીવમાં ન્યારો ન્યારો ભેદ જણાય છે તેમ સમજો. જે જીવ માર્ગના આચરણે રહે છે, ભગવદીયોનો સંગ કરે તો ઉત્તમ ફલને પામે. અમારી કૃપા સર્વ જીવ ઉપર સાધારણ તો છે જ, જેથી તે જીવ અમારા શરણે આવ્યો છે અને જીવના જેટલી દીનતા આવી એટલી કૃપાનું બળ વધે. દાન પછી દીનતા તે તો માર્ગમાં મુખ્ય છે. ઉત્તમ જીવ ક્યારેય અન્ય આશ્રય ન કરે અને અસમર્પિત વસ્તુ ગ્રહણ ન કરે તે તેની ઉત્તમતાનું લક્ષણ છે. લોકાચાર તજીને રહે અને મધ્યમ જીવ પોતાની ગતિનો વિચાર કરે છે અને સાધન માર્ગનો આશ્રય ગ્રહણ કરીને ચાલે છે તો પ્રભુપદને ક્યાંથી પામે? આ તો નિસાધન માર્ગ છે, તેમાં સાધનોનું બળ શું કામનું? અને સાધારણ જીવ સંસારના પ્રવાહમાં વયો જાય છે, તેને સંસારની આસક્તિ છૂટતી નથી તો તે પ્રભુના પદને ક્યાંથી પામે? આ તો પુષ્ટિજીવ, મર્યાદા પુષ્ટિજીવ અને પ્રવાહ પુષ્ટિજીવનો ભેદ છે તે જાણજો. પુષ્ટિજીવ તે સર્વસ્વ સમર્પણ કરીને રહે છે, તે અમારી ઈચ્છાને વશ સર્વ કાર્યમાં રહે છે. અને મર્યાદા પુષ્ટિજીવ તે તો આજ્ઞાનો વિચાર કરે છે અને ખાનપાનનો વિવેક સમજતો નથી, પ્રસાદ જૂઠણને સમજતો નથી, સેવા પ્રકાર કાંઈ જાણતો નથી, અપરસ મર્યાદાનું જ્ઞાન નથી, સમર્પણનો ભાવ ઉપજતા નથી, વૈષ્ણવ અવૈષ્ણવોની રીતને સમજતો નથી, માત્ર પોતાના કલ્યાણને ઈચ્છે છે. પ્રવાહી પુષ્ટિ જીવ તો અમારા સ્વરૂપને અને માર્ગના સિદ્ધાંતને જાણતો નથી, તે તો દેખાદેખી કરીને ચાલે છે. મિથ્યા મથામણ ફલ પ્રાપ્ત કરવા પચી મરે છે તો પણ ન મળે. વૈષ્ણવો શ્રીજીનું વચનામૃત સાંભળી અતિ પ્રસન્ન થયા. શ્રીજીએ જીવના અધિકારનો ભેદ અને ફલની પ્રાપ્તિનો ભેદ સુંદર સમજાવ્યો તેવી સરાહના કરવા લાગ્યા. શ્રીજી બીજા દિવસે આ ઉત્થાપનના સમયે બેઠકમાં બિરાજી રહ્યા છે. રાણો ભાણ જેઠવા તથા કલબાઈ પોતાના કુટુંબ સાથે શ્રીજીની પાસે બેઠા છે. તે સમયે લીલાધર ભટ્ટ, ગંગાધર ભટ્ટ દર્શન કરવા આવ્યા. શ્રીજીએ સર્વના કુશળ સમાચાર પૂછ્યા. ગોપાલદાસ સભાએ શ્રીજીને પૂછ્યું, જે રાજ, દાન પછી દીનતા મુખ્ય છે, તે દીનતા કોને કહેવાય તે કૃપા કરીને સમજવો. જીવ તો દીન હીન છે.
ત્યારે કરુણાના સાગર શ્રીમુખથી પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, જો ગોપાલદાસ, જે દીનતા છે તે વૈષ્ણવનું મુખ્ય લક્ષણ છો. આપણા માર્ગમાં દીનતાથી જ સર્વ સિદ્ધ થાય છે. દીનતા તો ત્યારે આવે જ્યારે જીવમાંથી અહંતા મમતા નાશ પામે અને પોતાને કર્તાપણાનો ભાવ છૂટે અને મારાપણાનો ભાવ અંતરમાંથી નષ્ટ થાય ત્યારે દીનતા આવે. શરણદાન પામતા સમયે જીવે જે પોતાનું માન્યું છે, અહંતા મમતાને વશ થઈને તે સર્વનું નિવેદન શ્રીજી પાસે કરે છે. જે રાજ, આપને શરણે હું થયો છું એવો દાસ ભાવ પંચાક્ષર મંત્ર બોલવાથી આવે છે. ત્યારે દાસપણું પ્રાપ્ત થયું. ત્યારે દાસભાવ તો દીનતાનો છે. સર્વ વસ્તુના ધણી તો શ્રીજી થયા. પછી સ્વામીની આજ્ઞાનું હાર્દ સમજી લેવું જોઈએ તો તે દીનતા વિના કેમ બને? જેમ બાલક પોતાની બાલદશામાં દીન થઈને રહે છે તે સમયે બાલકની સર્વ પરિચર્યા તેના માતા પિતા કરે છે. જ્યારે બાળકમાં પોતાનું કર્તાપણું આવે ત્યારે તેના માતા પિતા તેની પરિચર્યા કરતા નથી. તેમ દીનતાથી શ્રીજી પોતાને વશ રહે છે. આપણા પુષ્ટિ માર્ગમાં નિસાધનતાથી સર્વ કાંઈ ફલિત થાય છે અને બીજો જે માર્ગ છે તેમાં કોઈને તપનું અભિમાન રહે છે, કોઈનો વિદ્યાનો ગર્વ હોય છે, કોઈને જપ, વ્રત, તપ, વૈરાગ્ય, ત્યાગનું કર્તાપણું રહે છે. તે સર્વ સાધન માર્ગ છે. સાધનથી પરિપૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ થતી નથી. સાધનને વશ પુરુષોત્તમ થાય નહીં. તેથી પુષ્ટિ માર્ગમાં ગોપીજન જેવી દીનતા જોઈએ તો શ્રીજી અતિ પ્રસન્ન થાય. ત્યારે ગોપાલદાસે પૂછ્યું, જે રાજ, દીનતા ક્યારે જીવમાં પ્રગટ થાય? પ્રભુ શ્રી ગોપાલલાલે મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, ગોપાલદાસ, જ્યારે તાદર્શી ભગવદીઓનો સંગ શરણદાન થઈ પછી થાય ત્યારે તેના સંગે કરીને સ્વરૂપ નિષ્ઠા થાય અને શ્રીજીના સ્વરૂપમાં નિશ્ચલતા ભાવ ઉપજે. નિશ્ચય વિના કાંઈ સિદ્ધ ન થાય. તેથી દાન પછી દીનતા તે તો મુખ્ય છે અને દીનતાનો પ્રકાર ઘણો કઠિન છે. જ્યારે દીનતા જેટલી આવે તેટલી કૃપા વધે, જેટલી કૃપા વધે તેટલો પ્રેમ વધે. પ્રેમથી પુરુષોત્તમ વશ થઈ જાય છે, એક ક્ષણ પણ દૂર રહેતા નથી. પછી મન સર્વ જગ્યાએથી ભટકતું બંધ થઈ શ્રીજીના ચરણારવિંદમાં અષ્ટપ્રહર લાગ્યું રહે ત્યારે દીનતા સિદ્ધ થઈ કહેવાય. શ્રીજીના વચનામૃત સાંભળી સર્વે જૂથ ઘણું હર્ષ પામ્યું. ભાણ જેઠવા તથા કલબાઈને શ્રીજીને મનુહાર કરતા કહ્યું, રાજ, આપ વિના આ માર્ગની મેંડ બીજું કોણ સમજાવે? શ્રીજી એક માસ પર્યંત છાયામાં બિરાજ્યા છે, પછી વઢવાણ પધાર્યા છે. અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.